વાઘોડિયા વિધાનસભાની પેટા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલે પોતાના વિશાળ સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવી હતી. વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલે જંગી રેલી સ્વરૂપે મામલતદાર કચેરીએ પહોંચીને ચૂંટણી માટે નામાંકન ભર્યું હતું. આ તબક્કે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને તેમના સમર્થકો જોડાયા હતા. આ તકે મીડિયા સાથે વાત કરતા તેમણે સ્થાનિક પ્રશ્નોને લોકોની સાથે બેસીને હલ કરવાની ખાતરી આપી હતી. વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી અને લોકસભાની મુખ્ય ચૂંટણી માટે તંત્ર તૈયારીઓમાં જોતરાયું છે, ત્યારે ભાજપના વાઘોડિયા વિધાનસભાના બેઠકના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ગતરોજ વિજય મુહૂર્તમાં ફોર્મ ભર્યું હતું, જે બાદ આજે પીઢ નેતા અને કોંગ્રેસ વાઘોડિયા બેઠક પરથી ઉમેદવાર કનુભાઈ ગોહિલે ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવી હતી. સાથે જ તેમણે જંગી મતોથી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર, નરેન્દ્ર રાવત, ભીખાભાઈ રબારી સહિત વડોદરા મહાનગર સેવા સદનના વિરોધ પક્ષના નેતા અમીબેન રાવત સહિત કાર્યકરો, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
વાઘોડિયા વિધાનસભામાંથી ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રદેશ કોંગ્રેસ સમિતિએ મને પ્રતિનિધિત્વ કરવાનો મોકો મળ્યો છે, આપ્યો છે. એ બદલ હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનો ખૂબ ખૂબ આભારી છું. માનનીય શક્તિભાઈ સાહેબ, માનનીય અમિતભાઈ સાહેબ, માન્ય પૂરી ગુજરાત અને પ્રદેશ સમિતિની નેતાગીરીને હું આભારી છું. વડોદરા તાલુકાના, વાઘોડિયા તાલુકાના અનેક પ્રશ્નો વણઉકેલા વર્ષોથી પડ્યા છે. વડોદરા વાઘોડિયા તાલુકામાં ગટરના પ્રશ્નો અનેક પડ્યા છે, પીવાના પાણીના પ્રશ્નો પડ્યા છે, ખેતી માટે પાણી નથી, બેરોજગારો ની રોજગારી વધી, બેરોજગારો વધી ગયા છે, સ્થાનિક લોકોને રોજગારી મળતી નહીં. વડોદરા તાલુકામાં પણ સ્થાનિક લોકોની રોજગારીનો પ્રશ્ન ઘણો ઘણા સમયથી પડ્યો છે. પીવાના પાણીનો પ્રશ્ન પૂરી વાઘોડિયા વિધાનસભામાં આવશે, એટલે જે અમને એક એક સ્થાનિકને ઉમેદવારી કરવાની તક મળી છે, એટલે લોકોના જંગી સહકાર અને જ્યાં ઉમળકાથી અમે જંગી બહુમતીથી જીતીશું એવી અમને આશા છે.
જે વાઘોડિયા વિધાનસભા માટે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર માનનીય કનુભાઈ ગોહિલનું ફોર્મ કરવા માટે અહીંયા સૌ કાર્યકરો, આગેવાનો ઉપસ્થિત થયા છે. જે રીતે લોકસભાની ચૂંટણી સાથે સાથે વાઘોડિયાની જે ચૂંટણી આવી છે, એમાં કંઈક ને કંઈક એક વર્ષને ચાર મહિના જેટલો સમય વાઘોડિયાની જનતાને જ્યારે બે હજાર બાવીસમાં વિધાનસભામાં આ બેઠક પર અપક્ષ તરીકે લોકોને લોકોએ મત આપ્યા હતા, પરંતુ એ જનાદેશને કંઈક ને કંઈક રીતે જનાદેશ ખંડિત થતાં આજે વાઘોડિયાની જનતાને ફરી વિધાનસભા માટે પણ મત આપવા માટેનો અવસર પ્રાપ્ત થયો છે. ત્યારે કે આ વખતે ચોક્કસપણે સાચા માણસને આપ લોકો ચૂંટજો, સાચા માણસને આપ આપનો જે કિંમતી મત છે એ આપીને, અને જે રીતે લોકસભાની પણ ચૂંટણી સાથે આવી રહી છે તો એમાં પણ આપ બધાનો સહકાર મળવાનો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.